હું મારા પોતાનામાં માનું નહીં. ગુરુ કહે છે, હે શિષ્ય, મારી વાત સાંભળ, જેથી તારી શંકા નાશ પામે. જન્માદિ દુઃખ સ્વરૂપ સંસાર તારામાં, મારામાં કે કોઈનામાં પણ નથી. કેમ કે જે જગત થયું નથી તે છે પણ નહીં, તો તેનાથી થતું દુઃખ શી રીતે હોય? શિષ્ય પૂછે છે, હે ભગવાન, જ્યારે જન્મ મરણ વગેરે સંસાર દુઃખ મારામાં કે બીજામાં કોઈનામાં નથી, ત્યારે તે દુઃખની પ્રત્યક્ષ પ્રતીતિ કેમ થાય છે? એ ભેદ
સમજાવો. છે નહીં તો થાય તો છે.
હા, પ્રત્યક્ષ કેમ થાય છે તેનો ભેદ જણાવો. ટીકા: જે વસ્તુ હોય નહીં તે જોવામાં આવતી નથી. જેમ વાજણીનો છોકરો કે આકાશમાં ફૂલ હોતું નથી, તેથી તે પ્રતીત પણ થતું નથી. તેમ સંસાર પણ હોય નહીં તો પ્રતીત પણ ન થાય નહીં. પણ જન્મ વગેરે સંસાર તો જોવામાં આવે છે અને તેનું સુખ દુઃખ પણ અનુભવવામાં આવે છે. માટે જન્માદિક સંસાર દુઃખ નથી એમ કહેવું સંભવતું નથી. ગુરુ કહે છે, જેમ સ્વપ્નના પદાર્થ આકાશમાં નીલતા અને દોરડીમાં સાપ વસ્તુત છે જ નહીં, તથાપિ મિથ્યા રૂપે દેખાય છે ખરા, અને તેથી સુખ દુઃખ પણ ઉપજે છે. તેમ જન્મ મરણ વગેરે જગત વસ્તુ છે જ નહીં, તથાપિ આત્માના ખરા સ્વરૂપમાં અજ્ઞાનને લીધે મિથ્યા પ્રતીત થાય છે અને મિથ્યા જગતની ઉપજતા સુખ દુઃખ પણ મિથ્યા પ્રતીત થાય છે. તત્વદ્રષ્ટિ પૂછે કે જેમ દોરડીમાં સાપ મિથ્યા ભાસે છે તેમ આત્મામાં સંસાર મિથ્યા ભાસે છે એમ આપે કહ્યું. હવે દૃષ્ટાંત સારી રીતે સમજ્યા વિના સિદ્ધાંતનું જ્ઞાન થાય નહીં, માટે હું પૂછું છું કે દોરડીમાં સાપ સી રીતે ભાસે છે એ મને સમજાવો, કેમ કે સંશય મારા મનને તથા બુદ્ધિને ગૂંચવી નાખે છે. અધ્યાસ વિશેષ સાર મત અથવા ખ્યાતિ. દોરડીમાં સાપ, છીપમાં રૂપું ઇત્યાદિ ભ્રમ જ્યાં જ્યાં થાય છે ત્યાં ત્યાં તે થવા વિશે ચાર પ્રકારના મત મેં સાંભળેલા છે. એટલે અસત ખ્યાતિ, આત્મખ્યાતિ, અન્ય ખ્યાતિ અને અખ્યાતિ. ચારમાંથી હું ભ્રમના સંબંધમાં કયો મત શ્રેષ્ઠ માનું ભ્રમ કેમ થાય છે તેના ખુલાસાને ખ્યાતિ કહે છે. શૂન્યવાદી અસત ખ્યાતિ કહે છે. ક્ષણિક વિજ્ઞાનવાદી આત્મખ્યાતિ કહે છે. ન્યાય વૈશેષિક મતમાં અન્યથા ખ્યાતિ કહે છે અને સાંખ્ય અને પ્રભાકર અખ્યાતિ કહે છે. અસત ખ્યાતિ. બૌદ્ધ મતમાં શૂન્યવાદી નામે સમુદાય છે. તેઓ એમ માને છે કે બધું જગત અસત છે, એટલે છે જ નહીં. તેઓ એમ કહે છે કે દોરડીમાં જેમ સરપ અત્યંત અસત છે, એટલે ખરેખર સાપ નથી, તેમ બીજી કોઈ જગ્યાએ પણ ખરેખર સાપ નથી. એવો છેક અસત સાપ દોરડીમાં જોવામાં આવે છે, માટે તેને અસત ખ્યાતિ કહે છે. અત્યંત અને અસત્ય સરપની ખ્યાતિ એટલે ભાન અને કથન એ અસત ખ્યાતિ છે. આત્મખ્યાતિ. બુદ્ધ મતમાં બીજા કેટલાક અનુયાયીઓ જેઓ બુદ્ધિ એ જ આત્મા એમ માને છે, તેઓ ક્ષણિક વિજ્ઞાનવાદી કહેવાય છે. તેમનો એવો અભિપ્રાય છે કે દોરડીમાં અથવા તો બીજે કોઈ ઠેકાણે બુદ્ધિથી બહાર ક્યાંય સરપ છે નહીં. તમામ પદાર્થો બુદ્ધિથી ભિન્ન નથી, પણ બુદ્ધિ બધા પદાર્થના આકારને ધારણ કરે છે. એ બુદ્ધિ ક્ષણિક વિજ્ઞાનરૂપ છે. ક્ષણે ક્ષણે વિજ્ઞાન ઉત્પન્ન થઈને નાશ પામે છે, તેને ક્ષણિક વિજ્ઞાન કહે છે. અને વિજ્ઞાન સર્વરૂપે પ્રતીત થાય છે એને આત્મખ્યાતિ કહે છે. આત્મા એટલે ક્ષણિક વિજ્ઞાનરૂપી બુદ્ધિ, તેની ખ્યાતિ એટલે કે સાપ રૂપે ભાન અને કથન, તે આત્મખ્યાતિ. જેમ નદીના પ્રવાહમાં ક્ષણે